એ બસ સરવા દે, સરવા દે, કામ કરવા લોહી પીયો હેણું હક નથી દેતો. એ મારી હે જાણી કુમ કાઢા મુકાની.
નહીં નહીં પકડે એટલે.
હોરી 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 નો કુંભ અહીંયા જ કાઢે. રામ રામ જય કે જય, બધા મજામાં? મેં એકદમ મજામાં છે. ને સ્વાગત છે તમારો નવા વ્લોગની અંદર. તો સવારના પોરમાં એકદમ ગરમી થાય ને ખડ કટિંગ કરવાનું કામ ચાલુ છે. ને આ એક ખોખ નથી દેતો, સાયકલ ફેરવે શેરી કોરા વાં લે જાય ને વાં લે જાય, એ ખડ કાપા ના ના આવ્યો. એ મૂકે દે, મૂકે દે. પાડી સારવા જાવ ને, પાડી સારવા ને જાઉં ખેતરમાં જાવ ને તો ના યો હાલે હાલે હું ખડ હા ખાટો આવે. તો ગાઈઝ બે ખડ કટિંગ કરી લીધા ને તો આટલો કુસો નીકળ્યો. હું વાટવા જાય ને તો એટલી કાહી નીકળે, રણજીત વાટવા જાય ને તો આ કાહી બધી નાના પડી રહી. આ એક કાહીની નીણ છે એટલે એ એ મૂકે દે, હાલ તાઈ અહીં હાલ, તારી સાયકલ ઉપાડ્યા હાલ વેતી ખસેડી વીસ ગામ થા. પછી પાડી સારવા જાઉં, પેલા પાણી કરે ને પછી. હા સ્લો ભીહું સારે મોટિયું. એ કાં ગયો? એ બસ સરવા દે, સરવા દે, કામ કરવા લોહી પીયો હેણું હક નથી દેતો. એ મારી હે આ આવતો રે. એ પણ ખાવા દે ને, અહીં હાલ લે, હાલ અહીં ઘૂસતા આવે પાપ સરવા દે એટલે કા વાંધો આવે?
આ જોને માયા નથી, આ પૂછે આવ્યો.
ભલે પૂ દેવે, આ ખાવા દેવાય ને તને કા વાંધો આવે?
ધંધા ધંધા.
આ ગદપ છે, આ કા વાંધો છે તને ખાવા દે?
આ વાવલે દરરોજમાં જઈએ જાય.
ના નો જવા દેતો, આય રાખજે હો.
ના તો તું કા માનનો નથી કા.
વા નો જવા દેતો, હું નાવા જા હો. મારે જાઉં એક વધામણું છે ને, એટલે એક ગામમાં ઉતરું છે તે વધામણું કરવા જાઉં.
આ પીયું કોણ માસી કાઢી.
તું બાંધતો ને, તું ખાલી ખેતરમાં રાખ તો હું નાઈ લા.
તો ના ના, મને એટલે વાત લાગી હો કઈ.
કા
હું તો વા જા જા.
બા બીક લાગે? લાગે બીક?
વા હેલા હેલા.
મેં નાઈ નો લીધું તો પાડીયું ઘેર લઈને આવ્યો, એવો તને કાં મજા આવી? હે
હાય, મને ગમે તો
તે ગરમી થઈ હતી પાડીઓ લે, પાડીઓ લઈને ભાગેવાનું.
હાલે એ તે વાત કરી. એ ને પાછું લઈને પાછું હોય તો જમીન તો પોતાવા જવાય ને.
હાથી પોરો તારે પાણી પીએ છે ને પાડીઓ. હું એ ખાલી નાઈ નો લીધું ને તાતા ઈ પાડીઓ લઈને ભાગે. બોલો
મારે મારે આ કરવું પડે ને.
કામ તારે કરવું પડે?
આવા આવા.
આવા નાવા મારી પાડીઓને ભૂખ્યું રાખીને આવ્યો.
મારે તો ને આ કાંઈ કાંઈ મળી જાય આજે મારે તું જાવ કે ના આજે.
તો ગાઈસ અમે માંથી ખાઈ વધામણું કરે ને ભાગી ગયા હું નરસદ. મને આલા કાકાનો ફોન આવ્યો પણ કે ગાય થોડીક મોરપ છે ગાયની, કે ડોક્ટર આવે છે, જરૂર પડી છે કે બે જણાની. તો મને કે તું આવી નહીં, તો હાલો હું હાલો તો હું આવા. તો એ કંઈક માંડવી લીધો ને ઉતારે, હું હાલો કે ના જા. કાં તો ગોદામ ભરી લીધો. આ તો આડા પડે કે મારે કાકો ને થાય મુકાઈ ગયો હોય, આવ્યો હોય પછી એમાં કઈ આખો ન આવ્યો ને કટકો આવ્યો હોય ને. આ ક્યાં હું આવ્યો ને કટ લાવો લે જા. આલો કાકો વર્તા તને, આલો કાકો છે ને, છે તો આલો કાકો ને કે કોઈ બીજું હે? જો અમારે કાં આવી મજા. આ જો આલો કાકો ગોદામ ભરે. આમાં હે ને અંદરથી ગદડતા હોય ને એને દેખા એવી જ હોય, વર્તાય નહીં કોણ છે કોણ નહીં. અબરક ને મારે દીધું. આ કેટલું મોટલીયું નાખ્યું આલા કાકા? કેટલું મોટલીયું નાખ્યું આ આખ્યું?
અટાણે તો ઊભી પણ પડે નહીં જાય ને. ગાયની પોઝિશન ખરાબ છે આજ. ભાઈ લોહીડું ખાય કા લોહીડું ખાય, અહીં તણાવે ને ઊભી જાણી કઈ થાય પડે જાય આકણી. ના ના અટાણે તો આવું શું રાખ્યું હું ખાવું બિસાડીએ મૂકી દીધું. વિરમભાઈ આવે કામ સારવાર કરે. બંચુડી એ બંચુડી ગાયને આ સુયા ને નકર ન અડવા દે. મારે છે ને આવા ગોદામની સુવિધા નથી બનાવવાનો વિચાર છે, પણ એ છે ને નવો તબેલો ને શેડ ને બધું બનાવ્યું ને તે આવું એક લઠ્ઠું બધું બનાવ્યું. અટાણે કામ કે અમારે અમારે જૂનું સિસ્ટમ છે તો પહેલાં હતી ને, પેલા ઢારિયા કરે મૂકતા તે તો ઢારિયા પછી એની માપના નિશા નિશા ઢોરના ઢારિયા કરી નાખ્યા હતા. એ પછી ભીહું વધતું ગયું ને સારાનું ઘટતું ગયું, નકર સારાનું ઓછું હતું ને ભીહું એ માપ્યું હતું. એટલે એ ભીહું વધારવાનો પ્લાન છે, એટલે હવે પછી આવું આપણે આવું બનાવવું પડશે, કીધું બનાવીએ ને. એવા ટાણે મારો વિચાર કેવો છે ખબર, કે ખર્ચ ઓછો કરો ને દૂધ ઉત્પાદન વધારો, એટલે ઇન્વેસ્ટ ઓછા કરવાના પ્રોફિટ વધારવાની. એટલે હું હું નથી કરવા દેતો, ને નાથવા પત કહેતા કે અવાર આપણે કરી નાખીએ કે ગોદામ, હું કહું આજે ગોદામ નથી કરવું, એ આપણે આમાં હકવેલી હું કા અવાર નથી કરો, પાસે વરી કહીશું, પાસે વરી આપણી પ્લાનથી બનાવીશું. મેં કીધું એટલે કોઈ આમ પાક્કું નથી કે બનાવવાનું જ, પણ બનાવીશું એ આગળ આગળ વધારે તબેલો થાય તો આગળ બનાવીશું. મિત્રો આ છે રતારું, તમે કોઈ નહીં જોયા હોય, અમે એક જ જોયા. તો આ રતારું છે ને આ ડબ્બામાં હે ને બાફીલ છે રતારું, આને અંદર છે વરારમાં બાફવાના હોય. ઈશ તો હે ને આ કદાચ મીઠા ભારી હોય, તો ખાવાનું મન થઈ ગયું. તો હાલો આપણે આ ખાંડ ભેરા ખાવાના હોય ખાઈએ.
તાલિયા લેવા ન તારું.
લે આણે અંદર રાખ્યા છે રતારું, એને માથે એને નાખી દીધા વેલા કોદારી ને ઓગીટ પડે ને તો લીધો પાટીઓ ના બંધ જીડન ને કા કાં કરવો ખાડો ધોરિયામાં શેઠું સારું નવીન જ પક્ષી થાય. લીલા છે તો તાલાય રેવા દઈએ. તો ગાઈસ, આ રતારું ખાવા હાટું મહેનત કરવી પડે. એટલે પક્કો કરા
હા,
તો તાલા.
તું જોજો ને પેલું ગોળા તાળા ગોળમાં છે પછી ચડાવે દે.
હા
હા, એક એક ચડાવે. હા, કાપે ઘણું થઈ આવવાનું એ ગોવા નાખ દો એમાં.
હે
હા, એટલા તાલા લેના આખો ચડાય છે.
તો ડબો
નહીં, ના થઈ ગયો.
ડબો.
એ ક્યાં મુકાય મુકાય.
લીલા તા બધા લીલા તાલા છે.
હવે એક દિવસ કાલે જ મી નાખ્યા.
રેટ તમે નાખો દીધો.
આ તમે આ કાં કરો?
હાલો ના
લે એને મૂકે છે ને તાકે દે એને ના
હમ ત્યાં તમે આ કાં કરો?
કરીએ ભાઈ એમાં.
હમ મારી કાંઈ નથી જાતા.
થઈ ગયા વળી ને
એ બાકા છે તો આઈતા બાકા
હમ
બાપા તારી કામાં કાં હેર ગયો છે તાલું.
કોથરીયું લેતો હોય બાપકો.
બાકર.
હા, કોથરી બે ત્રણ લેતો હોય છે. મૂકે દે સાયકલ થોડો સા.
દાદા બાબુ રેડી કે દે.
કાંઈ તો ગાય.
કવાર ના રાખો પાસે થોડુંક. આ સ્ટન કરે ખેતરમાં. હા, તમે મકાઈ પાછળ પાડ લે ને ઠાવકો બે ભીહન થાય એટલે
હાલ પર લગાવ.
અને ઓલી કોથળી તો હેર ગયા તા ને
કઈ કહો છો
ઓલાની
એ બધે આગળ હેરકી ભડકો થાય.
કાંઈ હેરગે ને આ વરેગલ તાલા છે લીલા કાં.
કોથરી હેર ગઈ એટલી થઈ જાય.
તમે ખોટું કરીને
આ કોથળી નો હરગે,
તો કઈ હેરગી.
ઓલી આગળ હોય ને કુડકુડિયાની તો હરગે.
હાલો એ લઈ આવા.
આખી બાકા બગાડીને તો આ એની હરગે નહીં કાંઈ. હા
હર્ષદભાઈ જઈ આગળ. હા, જવા દે છૂટો સીટ. સ્ટન કરવા જાય, સ્ટન કરવા મોબાઈલમાં જોવે જોવે ને શીખે. હજી આગળ હાટે ખાવાની ભારી મજા આવે, મીઠા હોય એકદમ. હાલો એ છે ને દોવાનો ટાઈમ થઈ ગયો. સો ને હવા સો થઈ ગયા.
પાણી પેલા
હા, પાણી આવ્યું તો હબાવ મલક. ટાકો ભરાઈ જ ગયો ને જોવા તો ખબર. લીંબોડીમાં ફાલ ઠાવકો આવ્યો. હા, ભરાઈ ગયો. ત્રીજો ખાઈ ગયો. હજી તો આ પડ્યો, ખાઈ જાય તો ટુકડું કર દે. ઓલી તો બહુ નથી ખાતો, આ હાવ ખાઈ ગઈ. આ હે ને હવાની ભૂખ્યું હતી. આ સરવા સારવા હાટું થઈને નીણ નહોતી નાખી. તો હર્ષદ ને હું નાવા ગયો ને હર્ષદ ની સારવાર ઉભાડીને આવ્યો હતો ને તો હર્ષદ પાંચ મિનિટમાં તો આખી ઘેર ધોળવે ધોળવે લઈને આવ્યો. એટલે આજ સવારે તો હે ને આખી જવા દેવી, નીણ નથી નાખવી, આખી જવા દેવી. આવે ને પછી નીણ નાખવી. કુંઠીની ભગરીની કસીની બધી જવા દેવી. ગાયોની બે ને આ રાખી ગયું.
હવે થોડું થોડું પડ્યું આણી નાખે હતી દોવે લઈને ત્યાં સુધી માં ખાઈ જાય. ભૂખીની છે ને એટલી દીકરી ખાય. આ આ ગમે એવી ભૂખી હોય તો ન ખાય, આ સાયકલીની જેવી છે. હાલો ઊભ્યું થાવ, મેં ખાઈ લીધું પેટ ભરે ને તમારે ખાવું ને આજ કેમ ઊભ્યું નથી થયું? નવ થયા તો. તો હાલો હાલો ઊભી થાવ બાપો, ઊભ્યું થઈને હાલો પોવા માંડો. આગળ એક પછી એક, એક બે ત્રણ ને હવારી હબાવ પીએ લે પાણી. હવારી દસ વાગે હબા આવે એટલે એક કુંડી એક આખી પાણી પીએ લે, થોડુંક વધે કુંડીમાં. ને પછી ચાર વાગે પાછી ઢારિયામાંથી બહાર કાઢીએ ને એટલે એકેય પાણી ન પીએ, પાણી પીએ બે બે ઘૂંટડા ને લોહી પીએ અટાણે. હે વાગણે અટાણે આખી નહીં, એકની બેની ત્રણની ચારની ને પાંચની પાણી કરવી પડશે સોની. તાર તમને પાંચ વાગે કામ ઝાટકા લાગે પીતા. હવે તો ઊભ્યો નથી. હલો હલો, એક ભાઈની કોમેન્ટ હતી કે ભગરી ગાભણી છે. આ ભાઈ ભગરી ગાભણી છે, સાતમો મહિનો હાલે છે. પરવા કુંઢી ભગરી બે ભેરી વ્યાણી હતી. અવાર વિખાઈ ગયું બે, નકર એ બે બે વર્ષ ત્યાં ભેરી વ્યાજ. ઊભી થા હલટી લે, આ ઘલટું તા કથાનું ભૂંડીનું છે ને રતારું નાખ્યા ને એ અટાણે કાઢવા જવા પડીએ, નકર ભૂંડડા પૂગે જાય તો આપણા હાટું નહીં રે ખાવાના. એટલે ભૂંડડા આવતા હતા ને બતી હું આગળ જો પાણીને ક્યારો વાર ને આવ્યો જો આ મૂકી લીલું પાસે જવા રહી તો રતારો આ ભૂંડડા આવતા હતા ને, પણ આનો હા આવે ને આવે તો વરે એવા હાટું થઈને કાઢે વીએ. હાલો હતકમાં હાલો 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 બત્તી લઈ.
હાલો. મોટો હે હો ડબ્બો.
હે કોથરો લે લે, આ કોથરો લે લે, આ કોથરો કોથરે ડબ્બો ઉપાડ લે. હું મણી પંજમાં આવે તું ઉપાડો નહીં, આગળ હું ઉપાડેલા કોથરો જાણી કોમ કાઢા મુકાની.
તું કાઢા કે હું કાઢ લે?
હું કાઢું, તું બહુ આવડે ને, લાવ હું કાઢ.
અહીં ઉપાડે લે નહીં, કોથરો ડ્રાય બતી મને. આ વીડિયો ઉતારવા નકર તો હું આંખને ઉતાર લે. ધગે ધગે ધગે, હારે ના ધગે કા પાણી છૂટ્યું એ.
ઈ તો વેલો નહીં થતો.
હા હાલો ઉપાડ લો. હોરી હોરી આઈ આઈ આમાં નાખે ને પકડે લે નહીં.
અહીં નહીં પકડે એટલે
હોરી હોરી હોરીનો કુંભ અહીંયા જ કાઢે. એટલે અહીં ન કાઢે પણ અહીં કે અહીં ઝોરીમાં લઈ જાય કુંભ. હાલ તો હું ડેલો બાંધા પછી રતારું કાઢવું જોઈએ. કીવાક થયા જોઈએ તા ખરા, કીવાક થયા. ધગે બફાઈ ગયા. હા અસલ એ હાવ રૂપારા.
કઈ ઘટે ન લેખે ગયા અટણ કાઢવો આખાઈ. હમ
ના ના ભલી ન તો અટાણે તક અટાણે એકાદા બે બે ખાવા કાઢતા ખરી.
હમ
પછી એની પાસે વેલા માથે મૂકી દે. ધગે ની અહીં હું કાઢ લે
હાય હાય હાય, આ તું જી માર.
બે ખાઈએ ને કાલે તો હું મ્યારી જાય પાછો કાર આવી
તો હાટું રાખીએ નહીં કોઈ નથી.
રાખીએ પાછો નાખી હું ડબ્બો. હમ હેબન ઢાંકી દે. સુગંધ આવે એકદમ મીઠી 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 હોરમ આવે. એટલે ખાઈએ એટલે લગભગ તો મીઠા જ છે. આપણે ટેસ્ટ કરીએ, સો ટકા મીઠા છે. એટલે બાફાના એટલે સુલે માથે ઉતાર નતો લેવા ગયો, એમાં બહુ નહોતી મજા આવી. આના જેવી મજા એમાં ન આવે. ખાંડ
આવી મટી દૂધ તો ના હોય, ટોટા ટોટા દે.
ઓહો, આ મીઠાઈ તો ઓર છે હો ભાઈ.
હે તું ન ખાવે, તું ન ખાવે
એમાં ભેરી ખાંડ ઓહો.
બાબા
તો ખાની મસ્ત ના
પેલા લાખીમાં હો ખાડો ગરવે પછી નખવતી. આજ મને વહાણા નાથા પાવ કે મને નાખી દઉં ને કા
કાન કાન નો જતા, કાન નો જતા એની કવાય.
ખાંડ નાખવી પડે નકર ન ભાવે.
કીડો અસર થાય એના કીડો મસ્ત
હા ઓહો મીઠાઈ છે રતારું.
મીઠા મીઠા વાત જવા દો.
પેલા રતારું કરતા ડોહા એની વાતો પૂરી ભાઈ. બસ બસ બંધ કર.
હર્ષદભાઈ, તમારે કંઈ કેવું?
કિયામ જઈ હે કિયામ જઈ આમ જય કિયામ.
લે ઓહો
રતારું ખાઈએ.
તો સ્વાગત છે નવા વ્લોગમાં.
બેટ દડે રમીએ.
તો જય શ્રી રામ, કેમ તો મજામાં તો ને? મજામાં છીએ.
હા.
તમને બે ત્રણ હમ્મા આવે તો તમે હમ્મા આવો.
અત્યારે ઢાંકે.
કાઢ.
તો હે તમારે હમ્મા આવવું હોય ને તો દોય મારા હાથમાં છે. તમારે હમ્મા ન આવવું હોય ને તો ભનાભાઈનું નામ દઈ દીધો. રેડી? તો ભનાભાઈનું નામ દઈ દીધો ને એટલે મારું નામ કેમ હર્ષ રામભાઈ.
ઓહો.
હું તો હર્ષ રામભાઈ તૂટેલા.